ભરેલું હતું, ભરેલું મરચું હતું ને, તો બા કોઈ દિવસ મરચું ખાતા નહીં. હું આમ શાકે તીખું ઓછું ખાતા, પણ મરચું તો કોઈ દી ખાતા જ નહીં. તો મને મનમાં એમ થયું હતું કે મરચું મોકલું જ ને, પણ થાળમાં મરચું મૂકું. છતાંય મેં કીધું હાલો, ત્યાંથી આવ્યું છે ને તો આપણે થાળ ધરી દઈએ. તો પાણીનો જળ ભરી અને હું અહીંયા બાના ફોટા પાસે મૂકવા ગઈ થાળી. ખબર નહીં થાળીમાંથી મરચું ક્યાં વયું ગયું નહીં. ધરી લીધું ને બધું કરી લીધું આરતી, પણ પછી એટલામાં ગોઈતું ને તો એ ટીવીનું સ્ટેન્ડ છે ને, ત્યાં થાળી મૂકવા ટાઈમે ભરાઈ ગયું હતું, એટલે નીકળી ગયું હતું. તો મને જે મનમાં ભાવ થયો હતો ને એવો જ એણે, ભલે હાજરા હજુર કહેવાય ને, અને એ ટીવીના સ્ટેન્ડમાં ભરાઈ ગયું. બોલો, ન તો કાંઈ થાળીને ધક્કો લાગ્યો ને કેમ થઈ ગયું, એક ચમત્કાર છે. એટલે આપણે જો માનીએ ને તો ખરેખર છે જેમ હાજરા હજુર જ પિતૃઓ. તો મારી જ નજરે મેં જ જોયેલું અને મેં જ અનુભવેલી તમને વાત કરું છું, કોઈની કીધેલી કે નહીં. અને પહેલી જ પુણ્યતિથિ હતી.
જો આ છે સુવાની ભાજી, આપણે સવારની લઈ લીધી છે, પણ એને આપણે ધોઈને રાખી દીધી છે. તો અત્યારે તો આજે આખો દિવસમાં એનું શાક કરવાનો ટાઈમ નથી રહ્યો, એટલે કાલે આપણે એનું શાક કરશું ને તો તમને બતાવીશું કે કેવી.
જો અમારે લાલો જાગે, અટાણે પોણો થયો છે, લાલાને નીંદર નથી આવતી.
આજે અત્યારે વરસાદ એટલો બધો વધી ગયો છે ને કે વાત જ ના પૂછો.
વરસાદ એટલો જોરદાર છે કે વાત ના પૂછો.
કડાકા ને ભડાકા, એકદમ 10 વાગે ઓચિંતાનો વરસાદ શરૂ થઈ ગયો.
ગાજવીજ ને કડાકા ભડાકા થયા
અમારે ઘરે મહેમાન આવ્યા હતા, એને ટ્રેનમાં રાતના જવાનું હતું. 11 વાગ્યાની ટ્રેન હતી, તો મારો બાબો છે એ મૂકવા બંને એના પપ્પાને બે ગયા.
અત્યારે રાતના 1 વાગ્યો વરસાદ ખૂબ જ છે. અને મહેમાન આવ્યા હતા તેને મૂકવા ગયા છે.
અત્યારે 1 વાગવા આવ્યો છે, હજી આવ્યા નથી.
આજે ટ્રેન પણ મોડી છે એટલે હજી આવ્યા નથી, હવે આવવા જોઈએ.
તો વરસાદ પણ ખૂબ જ છે અને ટ્રેન પણ આજે 1.5 કલાક મોડી છે, કેમ કે વરસાદને હિસાબે ટ્રેન પણ મોડી છે. તો હું અને લાલો બે રાહ જોઈએ છીએ અને વરસાદ એકદમ ધોધમાર ચાલુ છે.
વીજળીના કડાકા ગાજે છે, વરસાદ. અને હું લાલો બે વાટ જોઈને ઊભા છીએ. મોટર દેખાય છે પ્રકાશ, એટલે આવતા હશે. 1 વાગી ગયો છે રાતના અને વરસાદ પણ જો ધોધમાર ચાલુ છે ગાજ વીજની સાથે. જો આવ્યા છે. ગાંઠિયા બાઠિયા લઈ આવ્યા છે. વરસાદ એ છે. લાલાને નીંદર ન આવે, જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી એ હુવે નહીં.
અત્યારે ગાંઠિયા લઈ આવ્યા છે, જલેબી છે અને સંભારો અને મરચાં છે. અને હવે અમે એક સવા જેવું થયું છે અને ખાશું. આ છે દેવવાડી અને આ છે ફુલિયા હનુમાન રોડ કહેવાય. આ ફુલિયા હનુમાન રોડમાં અમે રહેતા અને આ ઘર બધાય છે ને, ત્યાં બધા સૂતર ફેણી બહુ જ બનાવતા, એટલે એ સૂતર ફેણી તાજે તાજી બને ત્યારે અમે ખૂબ લેવા આવતા અહીંયા. અને આ રોડ ઉપર અમે રેનંદવાડી, જુનાગઢ વિશાળ. અને અહીંયા લક્ષ્મીવાડી આવે. અહીંથી આ ફુલિયા હનુમાન મંદિર છે, એ ફુલિયા હનુમાન રોડ કહેવાય. આ રોડે અમે રહેતા. પેલું ધોરણ કન્યા શાળા 4માં ભણવા જતા. આ જે બારીઓ દેખાય છે તે ગિરનાર ઉપરની પથ્થરચટ્ટીની જગ્યાની છે અને ત્યાં અમે રહેતા. હા, અમારી હારે ભણતા એ રહેતા, એને હું બોલાવવા આવતા અમે. મારા બેન. આ મયારામજીનો આશ્રમ, આંબા ભગતની જગ્યા છે. પછી અહીંયા જો મંદિર છે. અહીંયા ગિરીશભાઈ કોટેચાનું ઘર આવ્યું છે. વૃદ્ધાશ્રમ છે. અહીંયા એક હનુમાન છે. હરિદ્વાર જેવું છે. તમે આખી ગલીમાં તમને બે બાજુ મંદિર જ જોવા મળે. કેમ કે જુનાગઢનું નામ જ જૂનું, એટલે રોડ પણ જૂના જોવા જોઈએ. જોકે પહેલાંના રોડ તો ખૂબ જ સારા જ હતા. જૂના જૂના જ. આટલું મોટું તીર્થ સ્થળ જેવું ગામ છે, પણ કોઈને રોડ બનાવવા નથી. આવા જુનાગઢની દશા છે આજે. આમ જોવો તો કેટલા વર્ષ થઈ ગયા, આવું ને આવું જ છે. બહારથી કેટલા માણસો આવે છે, પણ વાઘેશ્વરી મંદિર છે. જય મા વાઘેશ્વરી મા મંદિર.
જય ભગવાન.
જય સોનાપુરીમાં બધા સદગત આત્માને શાંતિ આપજો. રામ ટેકરી છે. આ છે ડાયરો કાઠિયાવાડી રસ થાળ, નવું જ બન્યું છે ને. આ છે અશોકનો શિલાલેખ.
જુનાગઢ બહુ સરસ છે. આવો જુનાગઢમાં, જુનાગઢ તમારું સ્વાગત કરે છે. રોડ નહીં, રોડ માટે તો તમે જોવો તો તમને બહુ કંટાળો આવી જાય, પણ ભવનાથ જવાનો રોડ થોડોક સારો છે. બાકી ગામનો રોડ જરાય સારો નથી. ખરેખર આ જુનાગઢનું સૌંદર્ય જ એવું છે ને ગિરનારનું, કે તમારે ન વીડિયો લેવો હોય ને તોય તમને વીડિયો લેવાનું મન જ થઈ જાય. અને હવે આવે છે મુચકુંડ મહાદેવ મંદિર, કે જ્યાં કૃષ્ણ ભગવાને કાલીવહન રાક્ષસને મારેલો હતો. અને એના પછી આવે છે દામોદર રાયજી, કે જ્યાં નરસિંહ મહેતા રોજ સ્નાન કરવા આવતા અને ભગવાને તેમના બધા જ કામો પૂરા કરેલા. એમાં એવું કહેવાય છે કે દામોદરજીનું જે જલ છે, પાણી છે, એમાં અસ્થિ પધરાવાથી 4 દિવસમાં જ તે ઓગળી જાય છે.
અંડરગ્રાઉન્ડ.
એટલું આમ ખુલ્લું સરસ મજાનું લાગે ને વાતાવરણ. બેડની હોસ્પિટલ બનાવશે અહીંયા ભવનાથમાં. વાણિયા લોકો દાન બહુ કરે, એને કઈ એની જ્ઞાતિનું ન હોય. જ્યાં જ્યાં ધર્મશાળાઓ જુઓ ને ત્યાં બધે વાણિયા લોકોની જ હોય. પહેલા વહેલા તો પોતપોતાના નાતની ને એવી બનાવે છે. પહેલા તો એવું નહોતું, ધર્મશાળાઓ હતી એ વાણિયા લોકોની જ હતી. આ જિલ્લા પંચાયતનું ગેસ્ટ હાઉસ. અમે અત્યારે ગયા હતા મારી જૂની શાળાએ, ત્યાં ચોકલેટ લેવા, અને પછી હવે જાય છે ભવનાથ. જય ભવનાથ દાદા. આ ભવનાથનું મંદિર છે અને એમાં બે શિવલિંગ કેમ છે તેની પણ મેં આગલા વિડીયોમાં વાત કરેલી જ છે અને તેનું પણ ખૂબ જ મહત્ત્વ છે. અને આ છે મૃગીકુંડ. મૃગીકુંડમાં શિવરાત્રિમાં રાતના 12 વાગે તમામ સાધુ સંતો અહીં સ્નાન કરે છે અને આની પણ પૌરાણિક કથા ખૂબ જ સરસ છે.
અને આ પણ વસ્ત્રાપથેપશ્વર મહાદેવનું મંદિર છે અને ખૂબ જ જૂનું પૌરાણિક મંદિર છે. અને તેની પણ એક કથા છે કે શંકર ભગવાન અને પાર્વતીજી આકાશ માર્ગે નીકળે છે અને વસ્ત્ર પડે છે. તો એ વાત પણ મેં આગળના વિડીયોમાં કરેલી. જય સિદ્ધિવિનાયક દાદા, ભલું કરજો.
દત્ત ચોક છે અને દત્ત ચોકમાં જે ગરબી છે તો આપણે
આ નવરાત્રિમાં દત્ત ચોકમાં જે ગરબી થાય છે તો બધાને બેસવા માટે ખુરશી હોય છે ને માણસ પણ એટલું બધું હોય છે ને કે વાત ન પૂછો. અને બાળાઓ પાસેથી એક રૂપિયો પણ લેવામાં ફી આવતી નથી અને છેલ્લે કાંઈ પણ સોનાનું દાન કરવામાં આવે છે. જુનાગઢ તમે ભવનાથમાં આવો ને એટલે તમને એકદમ લાઈન બંધ નકરી કાવાની રેકડીઓ જ દેખાય. શિયાળો, ઉનાળો ને ચોમાસું બારે માસ કાવો કાવો ને કાવો. બસ ભાઈને પૂછ્યું તો તેણે એમ કીધું કે કાવો પીવો અને માવો ખાવો. ખરેખર એવું જ છે, કાવાની રેકડીઓ અને માવાની દુકાનો.
કેટલા ટાઈમ બાદ
હે, કેવું છે? બસ ભવનાથથી નીકળી અને હવે અમે ઘરે જવા નીકળ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી જુનાગઢથી આવજો ને તમે ક્યાંથી આ વિડીયો જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
દામોદર કુંડ. જય માધવરાય, ભલું કરજો. મુચકુંડ મહાદેવ ભલું કરજો, ભલું કરજો. અહીંયા છે નીચે પાતાળ.